તો જેમ કે તમે થંબનેલની અંદર જોયું કે શું તમે તમારો એકના એક વિડીયો ઘણી બધી ચેનલની અંદર અપલોડ કરી શકો? તો ઘણા બધા દોસ્તો અત્યારે કરતા જ હોય છે કે કોઈ પણ એક વિડીયો બનાવી લે અને એમની બે ત્રણ ચેનલો હોય તો બે ત્રણ ચેનલો હોય તેની અંદર વારાફરતી તે એકના એક વિડીયોને અપલોડ કરે છે. તો તેનાથી શું પ્રોબ્લેમ તમને થાય કે ન થાય એ બધું આપણે તમને કહીશું અને અપલોડ કરવો તો કઈ રીતે અપલોડ કરવો એ પણ આપણે તમને તેનું પણ સમાધાન આપીશું. તો ચલો તેના માટે તમે વિડીયો આખે આખો જ જોઈ લો. તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો સૌથી પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે હવેથી આપણી આ ચેનલ ઉપર આવા જ વિડીયો આવતા રહેશે અને કંઈક નવું નવું પણ તમને જોવા મળતું રહેશે. આપણે બે ચેનલનું એક્ઝામ્પલ લઈએ. માની લો કે તમારી બે ચેનલ છે અને બંને મોનેટાઈઝ નથી, મતલબ કે મોનેટાઈઝ તમારે થયેલી નથી, તમે તેની અંદરથી ઇન્કમ નથી લેતા. તો તમે જો એની અંદર પહેલી કોઈ પણ ચેનલમાં વિડીયો અપલોડ કરો અને એ વિડીયો તેની અંદર રનિંગ થઈ જાય અને બીજી ચેનલની અંદર પણ તમે અપલોડ કરો છો, તો માની લો કે બાય ચાન્સ તમને એ પ્રોબ્લેમ થઈ શકે છે કે તમારી ચેનલ છે તે મોનેટાઈઝ ન થાય, રીયુઝ કન્ટેન્ટ તમને બતાવે ને મોનેટાઈઝ ન થાય. અને તમારે જો ઘણા બધા લોકોને એવું પણ હોય છે કે બે ચેનલ મોનેટાઈઝ હોય તો એ પહેલાં પણ એક ચેનલમાં મૂકે અને પછી પણ બીજી એક ચેનલમાં મૂકે, તો તેનાથી પણ તમને એ જ પ્રોબ્લેમ થશે કે તમારી ચેનલ છે તેની અંદર રીયુઝ કન્ટેન્ટ આવશે અને તમને જે પોપઅપ છે તે એ રીતેનો શો થશે અને તમારી ચેનલ છે તે ડીમોનેટાઈઝ થઈ જશે. હવે તમારે આ વિડીયોને અપલોડ કરવો હોય તો શું કરવું પડે? તો જો ઘણા બધા લોકો તો આનું આ જેમ છે તેમના તેમ ડિટ્ટો અપલોડ કરી દે છે, પણ તમારે શું કરવાનું છે, જે વિડીયો તમે બનાવ્યો જ્યારે તમે તે વિડીયોને શૂટ કરો ને તે જ વખતે તમારે શું કરવાનું છે, વિડીયોને અલગ એંગલથી શૂટ કરી લેવાનો છે અને ફરીથી બોલી લેવાનું છે. બસ થોડીક જ મહેનત થશે, કેમ કે તમારે બધું પ્રોપર સેટઅપ જ હશે તો તમારે ઘણી મહેનત નહીં થાય. તો એ રીતે તમારે વિડીયોને શૂટ કરી લેવાનો છે બે વખત, અને બે વખત શૂટ કરીને તમારે અપલોડ કરી દેવાનો છે. કાં તો પછી તમે શર્ટ બદલી લો તો પણ ચાલશે અને નહીં બદલો તો પણ ચાલશે. તો તમારામાં રીયુઝ કન્ટેન્ટ નહીં આવે અને તમારી ચેનલ કમ્પ્લીટ પણ ચાલે રાખશે, મોનેટાઈઝ હશે તો, અને મોનેટાઈઝ નહીં થઈ હોય તો બંને ચેનલ મોનેટાઈઝ પણ થઈ જશે. તો બસ હું આશા કરીશ કે તમને આ ખબર પડી હશે. તો જો ખબર પડી હોય તો તમારે કંઈ કરવાનું નથી, વિડીયોને લાઇક કરી દેવાનું છે અને તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોતો છે, તમને જો યુટ્યુબથી રિલેટેડ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટ પણ આપણે વિડીયોની અંદર બતાવીશું અને તેનું સોલ્યુશન પણ આપીશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.